નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભગવાન વાળીનાથની શોભાયાત્રા નીકળી. વિસનગરમાં સમસ્ત માલધારી સમાજ દ્વારા તરભ ગામે આવેલ વાળીનાથ મહાદેવનું ભવ્ય મંદિર નિર્માણ પામી રહ્યું છે, ત્યારે આગામી સમયમાં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. વિસનગરમાં પણ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શિવલિંગને તિરંગા પાઘડી પહેરાવવામાં આવી હતી. મંદિરે ભક્તિ સાથે દેશભક્તિ પણ જોવા મળી હતી. હાલ આને લગતા ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવા ફાસ્ટ બોલરનું મેદાન પર જ મોત થયું છે. હાર્ટ એટેકના કારણે યુવાનોના મૃત્યુની સંખ્યા વધી રહી છે. જમ્મુ અને કાશ્મીરના બારામુલ્લાના પટ્ટનના હંજીવેરા વિસ્તારમાં બોલિંગ રનરઅપ દરમિયાન યુવાન ક્રિકેટર સુએબ યાસીન, જેનું 20 વર્ષની ઉંમર હતી, તેમનું મોત થયું છે. મળતી માહિતી મુજબ સુહેબ યાસીનનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું છે. હાલમાં જ નોઈડાના એક વ્યક્તિનું પણ ક્રિકેટ રમતા પીચ ઉપર મોત થયું હતું. હાલ પોલીસ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ છે વિશ્વના સૌથી શક્તિશાળી પ્રાણીઓ. ખતરનાક હિંસક પ્રાણીઓ પણ કેટલાક શાંત દેખાતા જંગલી પ્રાણીઓ સાથે સ્પર્ધા કરી શકતા નથી. આમાં બેલ્જિયમ બ્લુ બુલનો સમાવેશ થાય છે. તે અત્યંત શક્તિશાળી છે. તેનું કદ ખૂબ જ મજબૂત છે. આફ્રિકન હાથીઓથી તો સિંહ અને વાઘ પણ ડરે છે. ગેંડા એટલા શક્તિશાળી છે કે તે સૌથી મોટા પ્રાણીને પણ હરાવી શકે છે. હિપોપોટેમસ પણ જ્યાં સુધી તેને છંછેડવામાં ન આવે ત્યાં સુધી શાંત છે. ગુસ્સામાં તે તોફાન મચાવતા હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.